Porbandar શહેરમાં ઓવર સ્પીડે વાહન ચલાવતાનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. શહેરના જુબેલીથી ખાપટ તરફના માર્ગ ઉપર અનેક અકસ્માતો થઈ રહ્યા છે. ગઈકાલે જ એક અકસ્માત થયો છે, જેમાં લોકોના કહેવા મુજબ એક કાર છે ત્યાંથી ઓવર સ્પીડે નીકળી, જેના કારણે બાઇક ચાલક ધર્મેશભાઈ છે તેમનું અવસાન થયું છે. સ્થાનિક લોકોની માંગ છે કે અહીં સ્પીડ બ્રેકર મૂકવામાં આવે, જેથી વાહન અકસ્માતનો જે બનાવ વધી રહ્યા છે તેમાં ઘટાડો આવે.
મારું નામ અજય બાબુ બોરસિયા, ખાપટ આદિત્યના રોડ છે. આ રોડ ઉપર બહુ બહુ સ્પીડથી વાહન ચલાવવામાં આવે છે. અહીંયા અમારે ઘણી બધી નિશાળો છે, નાના નાના બાળકો છે, એને રોડ ક્રોસ કરવામાં બહુ તકલીફ પડે છે. એટલે એના માટે થઈને અમે છે ને એક આ સ્પીડ બ્રેકરની માંગ કરીએ છીએ કે અમને સ્પીડ બ્રેકર આપો. એક અઠવાડિયાની અંદર સ્પીડ બ્રેકર આપે તો કોઈ તો કોઈ વાંધો નથી. જો સ્પીડ બ્રેકર દેવામાં નહીં આવે અઠવાડિયાની અંદર અંદર તો અમે રોડ ખોદીને સ્પીડ બ્રેકર બનાવવા તૈયાર છે. આ અમારા ગામની એકતા છે, અમારા ગામનો સાથ સરકાર છે.
કેટલા અકસ્માત થાય છે, કેવી રીતે,
અકસ્માત વર્ષની અંદર ત્રણ ચાર ત્રણ ચાર થાય જ છે, ખાલી સ્પીડના વાહે. કેમ કે આ લોકો બહુ બેદરકારી કરે છે સ્પીડ બ્રેકર નથી એના કારણે. અમારું નાનું એવું ગામ છે, નાના એવા બાળકો આમાં રમતા હોય, રોડ ક્રોસ કરતા હોય. ત્રણ ચાર આંગણવાડી આ રોડ ઉપર આવે છે, એક સ્કૂલ આવે છે, એટલે એને ક્રોસ કરવા માટે છે ને બહુ તકલીફ પડે છે અમને.
કેટલી સ્પીડે વાહન અહીંથી નીકળે?
અહીંથી વાહન સો એકસો વીસ કોઈ લિમિટ જ નહીં. કોઈ પીધેલ હોય તો એકસો વીસ એકસો ચાલીસ થતું હોય, એટલે કોઈ જાતની લિમિટ તો છે જ નહીં, કોઈ જોતું નથી. ઘણી બધી ગાયો, ઘણા બધા કૂતરા, ઘણા બધા ઢોર એમના પણ એના જીવ એમને વયા જાય છે. એટલે એના
અમારી માંગ છે સાહેબ, તમારે મારું નામ લતાબેન, લતાબેન રાજુ મધિયા, બરોબર.
તમારું નામ બોલો.
અમારો રેકડીનો ધંધો છે. અહીંયા બેટ મૂકવામાં આવે, નાના નાના બાલ બચ્ચા હોય ટપીને જાય છે, આંગણવાડી બાઈ મૂકવા જાય છે, બરોબર. એકસો વીસ એકસો ત્રીસ ની ઝડપમાં વાહન જાય, હોન્ડા હોય તો હું, ગાડી હોય તો હું, આમાં ચાર થી પાંચ કેસ આવા બની ગયા નાગબાપાના મંદિરે, બરોબર. આમાં ત્રણ ચાર તો મરી પણ ગયા, એક નાનો દી છોકરી મરી ગઈ છે અને આ ભાઈનો કાલે મૃત્યુ થઈ ગયું, બરોબર. તો અમારી એ ભાઈનું નામ નામની નથી ખબર, ધર્મેશભાઈ, ધર્મેશભાઈ, બરોબર.
એ ભાઈનું નામ શું છે?
એના નાના નાના બચ્ચા છે, એક તો આઠ મહિનાનો બાબો છે. તો અમે આ માંગણી કરી છે કે તમે આ બ્રેક મૂકો, બરોબર. અમારે બીજું કાંઈ નથી, આજ પણ છે અમારે મૂકવાનું. અમે નિર્દોષ લોકો વધારે મરી જાય છે આમાં, અને અમે બી ગરીબ, અમારા નાના નાના બાલ બચ્ચા આજ ન્યાથી તો કાલે અમારું પણ થાય આવું. તો આની તમે પાકી બંદોબસ્ત કરો.
મારું નામ ભરત ખૂટી છે અને અમારી રજૂઆત એવી છે કે અહીંયાથી આ અત્યાણે અત્યાણો રસ્તો છે પોરબંદરથી, અને અહીંયા વારંવાર અકસ્માત થાય છે અને ઘણા બધા લોકો છે ને અહીંયા મૃત્યુ પણ પામ્યા છે. અને કાલ જ જે બનાવ બનાવ એમાં પણ એક છોકરો છે એ જે મૃત્યુ પામ્યો અને એના પણ નાના નાના છોકરા છે. અમે રજૂઆત એવી કરવાની છે કે અમારે અહીંયાથી ચાર પાંચ સ્પીડ બ્રેકરીએ જો મુકાઈ જાય તો અહીંયા અકસ્માત થતા અટકે. અને અહીંયા ઘણા એવા ગાયું પછી બીજા કોઈ હે એવા જાનવર છે તો એ પણ અકસ્માતે મૃત્યુ પામ્યા છે. અને વારંવાર અહીંયા મહિનો બે મહિને કે ત્રણ મહિને જે આ નાગબાપાનું મંદિર છે ત્યાંથી આપણે જે આ ખડીનું કારખાનું છે ત્યાં સુધીમાં અત્યારે ઘણી વખત અહીંયા મૃત્યુ થાય, અકસ્માત થાય છે, તો મૃત્યુ પામે છે. આ જે ભાઈ છે એની સ્પીડ હતી ઓછામાં ઓછી એક સોથી એકસો વીસની, અમે તો નથી જોયું, પણ આજુબાજુવાળા લોકો છે એ બધાએ કીધું કે ભાઈ સોથી એકસો વીસની સ્પીડ હતી. તો હવે અહીંયા સ્પીડ બ્રેકર હોય તો આવા અકસ્માત છે ને અટકી જાય. અને જે આ અત્યારે માનો કે એના પર છોકરા નાના નાના છે, તો એ અત્યારે એ હવે બાપ વગરના થઈ ગયા છે. તો અમારી રજૂઆત એવી છે કે ભાઈ અહીંયા સ્પીડ બ્રેકરિયા તાત્કાલિક જો મૂકવામાં આવે અઠવાડિયાના અંદર તો ઠીક છે, બાકી અમે રોડ રસ્તા આંદોલન કરવાની તૈયારીમાં છે. બરોબર.